નમસ્કાર મિત્રો, અમારી YouTube channel Guru Gyan આપનું સ્વાગત છે. ડોક્ટરના મતે ખાલી પેટે દૂધ પીવાનું ટાળવું જોઈએ, કારણ કે ખાલી પેટે દૂધ પીવાથી કબજિયાત અને ગેસ થઈ શકે છે. આવી સ્થિતિમાં પાચન સંબંધિત સમસ્યાઓથી પીડિત લોકોને વધુ સાવચેતીની જરૂર છે. જો કે, નાના બાળકો ગમે ત્યારે દૂધ પી શકે છે. આનાથી તેમને દિવસભર એનર્જી મળે છે અને તેમના શરીરને જરૂરી પોષક તત્વો મળે છે. બાળકોના શારીરિક અને માનસિક વિકાસમાં દૂધ મહત્વનો ભાગ ભજવે છે. રાત્રે સૂતા પહેલા ગરમ દૂધ પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેનાથી ગાઢ નિંદ્રાનું સુખ પણ મળે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. દૂધ કેલ્શિયમની ઉણપ દૂર કરે છે. કેલ્શિયમ આપણા શરીરમાં હાડકાં અને દાંતની વૃદ્ધિ અને મજબૂતી માટે જરૂરી છે. આવી સ્થિતિમાં દરરોજ રાત્રે ગરમ દૂધનું સેવન કરવાથી આપણા દાંત અને હાડકાં મજબૂત બને છે. દૂધ એનર્જી બૂસ્ટર છે. દૂધમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન હોય છે, તેથી દરરોજ દૂધ પીવાની સલાહ આપવામાં આવે છે. રોજ રાત્રે એક ગ્લાસ હૂંફાળું દૂધ પીવાથી બીજા દિવસની ઉર્જા જળવાઈ રહે છે. સાથે જ દૂધ પીવાથી સ્નાયુઓનો પણ વિકાસ થાય છે. કબજિયાતની સમસ્યાથી પરેશાન છો તો દૂધ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કબજિયાતની સમસ્યાથી પરેશાન લોકો માટે ગરમ દૂધ ઔષધ જેટલું જ અસરકારક માનવામાં આવે છે. આજના સમયમાં લોકો કામમાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે તેઓ પોતાના પર ધ્યાન આપી શકતા નથી. આવી સ્થિતિમાં થાક અને ચીડિયાપણું આવવાનું જ છે. આવી સ્થિતિમાં તમારે ગરમ દૂધને તમારી દિનચર્યાનો ભાગ બનાવવો જોઈએ. તેનાથી તમારી સમસ્યા દૂર થશે. ગરમ દૂધનું સેવન કરવાથી ગળા સંબંધિત કોઈ સમસ્યા નથી થતી. જો તમને તમારા ગળામાં કોઈ પ્રકારની સમસ્યા છે, તો દૂધમાં એક ચપટી કાળા મરી મિક્સ કરીને પીવું ફાયદાકારક છે. રોજ દૂધ પીવાથી તમને અનિદ્રાની સમસ્યાથી છુટકારો મળે છે. દરરોજ રાત્રે સૂતા પહેલા હળવું ગરમ દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે. વિડીયોને પૂરો જોવા બદલ આપનો આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.